રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, મજામાં ને આનંદમાં? હમ તો હવે આ છે ને વ્લોગ મેં આજે એટલા માટે બનાવ્યો છે કે પાછળ તમે જોયો તો આ યુનિવર્સિટી છે, યુનિવર્સિટી ઓફ યોર્ક, રાઈટ? તો ઘણા માણસોને હવે હજી એ એક વસ્તુ જાણવી છે અહીંયા કે યુકેમાં આવવું હોય તો શું કરવું? તો કે ભાઈ ભણવા તમે આવી શકો, ભણવા માટે તમને રોકતા નથી. જો તમારે એજ્યુકેશન અહીંયા લેવું હોય અને એજ્યુકેશન લીધા પછી અહીંયા સેટલ થવું હોય તો સેટલ થઈ શકો, એવું નથી કે ન થઈ શકાય. અને હજી ઘણા ઘણા માણસોને છે અહીંયા, અને એવું નથી કે કાંઈ કંઈ વયું ગયું છે બધું, રાઈટ? એ ઘણા બધા નેગેટિવ બધા સમાચારો આવે છે કે અહીંથી માણસોને ઇલીગલ માણસોને કાઢે છે અને ઇલીગલ માણસો જાય છે. હવે એ બધી વાત સાચી છે કે ઇલીગલ માણસોને કાઢે છે ને કાઢવાય જોઈએ, એટલે એ કંઈ વાંધો જ નથી. અને ઘણા બધા જાય છે અહીંથી, પણ ઇલીગલ લીગલી તમે આવી શકો, લીગલી અહીંયા તમે ભણી શકો, તમે કામ કરી શકો, રાઈટ? તમે કાયમી વસવાટ પણ કરી શકો લીગલી. એના માટે તમારે બધી તમારી પાસે કામ હોય અને પાંચ વર્ષ સુધી તમે અહીંયા કામ કર્યું હોય તો તમે સેટલમેન્ટ માટે તમે એપ્લાય થઈ શકો. એ બધા લીગલી જે કાયદા છે, લીગલી બધું તમારે કરવું હોય તો એ બધું થઈ શકે અહીંયા. ને એમાં કોઈ વસ્તુ નથી કે હું તમને ના પાડું. હું તો ઇલીગલની વાત કરતો હતો કે ઇલીગલ માણસો માટે ઘણા તમે એ કારણ કે તમે પાછા હમણાં કહો કે તમે હતા એક બાજુથી કહેતા હતા કે એ બધા માણસોને કાઢે છે ત્યાંથી ઇલીગલને ને, પણ એવું નથી. ભણવા આવવા માટે એટલે ઘણી બધી યુનિવર્સિટી, સારી યુનિવર્સિટી પણ છે અહીંયા. એવું નથી કે બધી કંઈ ખરાબ યુનિવર્સિટી છે. યુનિવર્સિટી તો લગભગ બસો યુનિવર્સિટી છે અહીંયા, પણ એની અંદર જે ટોપ ટ્વેન્ટી કે ટોપ ફિફ્ટી યુનિવર્સિટી જે છે ફર્સ્ટ, એમાં તમારે છે ને ભણવું હોય તો અહીંયા તમે ભણીને આવો અને એ ભણીને પછી તમે સેટલ થઈ શકો. તો મારે એટલા માટે આજ વાત કરવી છે કે post study work visa P S W, કારણ કે ઘણા બધા માણસોને હજી પણ ડાઉટ છે કે પીએસડબલ્યુ કેન્સલ થઈ ગયું છે, હવે પીએસડબલ્યુ નથી. પીએસડબલ્યુ મતલબ કે તમે અહીંયા ભણી લીધા પછી તમને બે વર્ષના વિઝા આપે છે વર્ક પરમિટ માટે. એટલે તમે અહીંયા ટૂંકમાં એમ કે પ્રેક્ટિસ કરો તમારા કામની, તમે કામ ગોતો અને તમને કોઈ કંપની રાખતી હોય એટલે તમે ત્યાં કામ કરો, બરાબર? અને કામ કરીને પછી જો બે વર્ષ પછી પણ જો તે એ સ્પોન્સર કરવા તમને તૈયાર હોય તો તમે અહીંયા રહી શકો, બરાબર? અને એ ટૂંકમાં તો એ એ વસ્તુ છે. એટલે માણસો ઘણા કહે છે કે ના ના એ નીકળી ગયું છે ને હવે એ પીએસડબલ્યુ તમને નહીં આપે ને બે હજાર છવ્વીસથી બંધ થઈ જવાનું છે કે બે હજાર પચીસથી અત્યારથી હમણાં એપ્રિલથી બંધ થવાનું છે, તો એ વાત ખોટી છે. પહેલી વસ્તુ તો પીએસડબલ્યુ બંધ છે નહીં અને બંધ થવાનું નથી. વચ્ચે હા તમને એ એવું બધી એક આખી અફવા ઉડી હતી અને એક આર્ટિકલ કોઈ મિનિસ્ટરે મૂક્યો હતો, એક આર્ટિકલ આવ્યો હતો, મિનિસ્ટરે પોતાની ઇન્ડિવિજ્યુઅલ ઉપર એની છે ને પાર્લામેન્ટની અંદર પણ આ બધી વાત કરી હતી અને એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી એની કે આ પીએસડબલ્યુ બંધ થવું જોઈએ, એની વાત કરી હતી ત્યારે. અને એ વાતના પડઘા બહુ પડ્યા હતા અને ત્યારે પછી એટલી બધી હોવા થઈ ગઈ હતી અને ઘણા બીજા સ્ટુડન્ટ પણ બધા કન્ફ્યુઝ થઈ ગયા હતા કે હવે શું થાહે કે આપણું એમ આ આપશે કે નહીં આપે. પણ એ બધી ચાલુ છે. પણ એમાં એક ફેરફાર થયો છે. એ ફેરફારની હું તમને વાત કરું કે એ ફેરફાર એ છે કે જે આપણે જે ડિપેન્ડન્ટને અહીંયા લઈ ડિપેન્ડન્ટને લઈ આવતા હતા અહીંયા, એટલે તમારા સ્પાઉસને એટલે વાઈફ કે હસબન્ડને, રાઈટ, અહીંયા જ્યારે તમે ભણવા આવતા હતા ત્યારે, તો એ બંધ થઈ ગયું છે. એ હવે તમે ન લઈ આવી શકો, બરાબર? એટલે એ એ એક ગેરફાયદો થયો છે એમાં હંડ્રેડ પર્સન્ટ એ તો સાચું છે એમ, એ કંઈ ખોટું નથી. એટલે પણ પીએસડબલ્યુ બંધ નથી થયું. એટલે તમને બે વર્ષના ભણી લીધા પછી તમને બે વર્ષના વિઝા આપે છે, તમે એપ્લાય થાવ તો એ એપ્લાય થવાનું હોય. એમાં કંઈ એમને એમ તમને ન આપે કે હાલો ભાઈ ઓકે તમને મળી ગયા બે વર્ષના અને તમે ચાલુ કામ કરી દો ગમે ત્યાં, એવી રીતે નહીં. તમને એ તો તમને ખબર છે. એટલે આમાં મારે એટલે માટે તમને ખાસ કહેવું છે કે માણસો ઘણા આપણા બધા અહીંયા વડીલો છે, એના છોકરાઓને એને ભણવા તો મોકલવા હોય પણ ઘણી વખત સાચી સલાહ ના આપતા હોય ને ઘણી વખત એવું આ અફવા ઉડી છે એને કહેતા હોય કે ભાઈ એ બધું બંધ થઈ ગયું છે ને હવે ત્યાં જવાય નહીં. એટલે માણસો આવતા અહીંયા મોકલતા પોતાના છોકરાઓને મોકલતા પણ બીએ કે ભાઈ એના કરતાં આપણે જવું નથી હવે યુકેમાં. યુકેમાં માણસો પાછા મોકલે છે ત્યાંથી બધા એને એ રાઈટ, પણ એ પાછા મોકલે છે બધા ઇલીગલને માણસોને પાછા પાછા મોકલે છે અને જેને કંઈ એમને એમ અહીંયા ઘૂસી ગયા છે કોઈ પણ ડોક્યુમેન્ટ, ખોટા ડોક્યુમેન્ટ ઉપર, તો એવા વાત એની વાત થાય છે. બાકી આ તો ચાલુ છે. અને એની અંદર વચ્ચે જે આ આર્ટિકલની વાત થઈ હતી, આર્ટિકલ તો આવ્યો હતો, પણ જે મેક છે અહીંયા માઇગ્રેશન એડવાઇઝરી કમિટી, હવે એ લોકોને ગવર્મેન્ટે કીધું હતું કે તમે આને પાછળ રિસર્ચ કરો અને ફાઇન્ડ આઉટ કરો બધું કે અને તમે પછી તમને રિપોર્ટ આપો અમને કે શું શું કરવું જોઈએ સરકારે, એટલે સલાહ સૂચનો. પછી એ લોકો રિપોર્ટ બધો તૈયાર કરે, રિપોર્ટ તૈયાર કરીને પછી ગવર્મેન્ટને આપે. પછી ગવર્મેન્ટને કરવું ન કરવું ગવર્મેન્ટની મરજી છે, પણ રિપોર્ટ એ લોકો આપે. એટલે એ રિપોર્ટમાં એને કીધું હતું ત્યારે કે ભાઈ જો આ પીએસડબલ્યુ તમે બંધ કર્યું તો ઘણી બધી યુનિવર્સિટીને ગેરફાયદો થશે, એટલે યુનિવર્સિટીને જે ફંડ મળે છે એ ફંડ મળતું બંધ થઈ જશે, કારણ કે આ માણસો પીએસડબલ્યુ તમે નહીં આપો તો એ બીજી જગ્યાએ જવાના છે, બીજા કન્ટ્રીમાં, એટલે ઘણા બધા ઓસ્ટ્રેલિયા છે કે બીજા કેનેડા છે કે અમેરિકા કે ગમે ત્યાં, અથવા તો યુરોપના બીજા કન્ટ્રીમાં જાહે. એટલે તમને જે એને યુનિવર્સિટીને જે કંઈ ટ્યુશન ફી અને ફંડ જે મળે છે એ બધું બંધ થઈ જશે. એટલે બંધ થઈ જાય એટલે ઘણી બધી યુનિવર્સિટી તો આ બહારના સ્ટુડન્ટ ઉપર નભે છે અહીંયા, તો એ બધું બધું બંધ થઈ જાય એટલે તમારી ઇકોનોમી ઉપર પણ ગેરફાયદો થશે અને એ લોકો ચલાવી નહીં શકે, ગવર્મેન્ટ એને કંઈ ફંડ આપી નહીં શકે એટલું બધું. એટલે યુનિવર્સિટીઓ ઘણી બધી બંધ થઈ જશે અને ઉલટાનું તમારી ઇકોનોમી ડાઉન જશે. એટલે એ કે પીએસડબલ્યુ બંધ કરવાની જરૂર નથી. પણ એની જે વાત કરી હતી કે ભાઈ એના જે આ એને ડિપેન્ડન્ટ લઈ આવે છે ને ડિપેન્ડન્ટ લઈ આવીને અહીંયા પછી એ લોકો કોઈ એનો કોઈ એજ્યુકેશન હોતું નથી અને ગમે ત્યાં વર્કરના ખાલી લોકલ વર્કર તરીકે કામ કરે છે, તો એની સામે એ કે અહીંના માણસોને કામ આપો અને એને બંધ કરો, એટલે એવી સલાહ ત્યારે આપી હતી. એટલે એ જે ડિપેન્ડન્ટનું જે છે સ્પાઉસનું એ બંધ કરી દીધું, પણ આ ચાલુ છે, બરાબર. એટલે તમારે અહીંયા આવવું હોય તો તમે ખુશીથી આવી શકો છો ભણવા માટે. સ્પેશિયલી તમે પોસ્ટ ગ્રેજ્યુએટ કરવા માટે આવો અહીંયા, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી લઈ લ્યો અહીંયા ને લઈને પછી તમને બે વખતના બે વર્ષ માટે એપ્લાય થઈ જાઓ પીએસડબલ્યુના. તો પીએસડબલ્યુ માટે તમે એપ્લાય થઈને તમે પછી ગમે ત્યાં કામ કરો, કામ કરીને વર્ક વર્ક એક્સપિરિયન્સ તમને થઈ જાય, તો એ વર્ક એક્સપિરિયન્સ તમને કામ થઈ જાય અને વર્ક એ વર્ક એક્સપિરિયન્સ તમને પાછો તમારી લાઈફની અંદર કામ લાગશે. એટલે તમે ગમે ત્યાં, તમે દુનિયાની અંદર ગમે ત્યાં કામ કરશો, કારણ કે જે અનુભવ છે ને, અનુભવ બહુ મહત્ત્વની વસ્તુ છે પૈસા કરતાંય. કારણ કે અનુભવ છે ને તમને કંઈ પૈસાથી ન મળે કે ભાઈ હાલો મને આ પાંચસો ગ્રામ છે ને મને અનુભવ આપી દ્યો ને આ રહ્યો આ પાંચ લાખ રૂપિયા, રાઈટ? તો તમને કોઈ અનુભવ નહીં આપે. હમ અનુભવ માટે તો તમારે પોતાએ જાતે જ જ્યારે અનુભવ કરો ત્યારે જ ખબર પડે. એટલે એ just like a self realization, આપણે જે વાત કરીએ સેલ્ફ રિયલાઇઝેશન આપણે સ્પિરિચ્યુઅલ સ્પિરિચ્યુઆલિટીમાં એને જેવું છે આ બધું કામકાજ. એટલે ખાસ કહેવાનો મારો મતલબ એ છે કે આ છોકરાઓને અનુભવ થવો જોઈએ અને અનુભવ એવો હોવો જોઈએ કે દુનિયામાં ગમે ત્યાં જાય ત્યાં પાછા ન પડે, એવા છોકરાઓને ખરેખર હોવું જોઈએ. એટલે એને આપણે એને હાવ એમને એમ છોકરાઓને રાખી દઈએ કે ના ના હવે છોકરાઓને કે બસ આપણે અંડરમાં જ ભણે ને આપણે જેમ કીએ એમ કરે ને એ બધું આપણને બધાય ખબર હોવા જોઈએ, તો એવું અત્યારે નથી. ને અત્યારે એવું રાખવા જાય તો રીએ પણ નથી. સ્પેશિયલી અત્યારના અહીંના દેશોમાં, મોડર્ન દેશોમાં તો ક્યાંય રીએ એમ નથી, વહાં પણ અર્બન સોસાયટીમાં તો ક્યાંય નથી એવું બધું. અને અત્યારે ત્યાં પણ ઘણું બધું ફ્રીડમ છે, અને કદાચ ક્યારેક તમે ફ્રીડમ ન આપ્યું હોય અને પછી જ્યારે ફ્રીડમમાંથી એ ફ્રીડમ એને મળે ત્યારે પછી આખું ઓવર થઈ જાય. એટલે એના કરતાં તો જે છે ને એ બરાબર છે. જે રીતે અત્યારે બધું જે માહોલ છે એ માહોલમાં થોડુંક એને બધી આપણે છોકરાઓને એડવાઇસ આપીએ, એને વાત કરીએ, આ સાચું, આ ખરાબ, આ ખોટું, બરાબર, એ બધું કરી શકીએ આપણે, પણ આપણે એને પછી ફોર્સ ન કરી શકીએ કોઈ વસ્તુનો. તો એ માટે મેં કીધું આજે પીએસડબલ્યુનું વાત તમને કરતો હતો કે યુકેમાં આવવું હોય તો આવી શકો તમે બે ધડક, તમને કોઈ તમારું કોઈ નામ ન લે, પણ મેઇન વસ્તુ આ એક જ છે, ભણવા આવવું હોય તો તમે આવી શકો. અને યુનિવર્સિટીમાં તમે એપ્લાય થવાનું હોય એ તો તમને હવે અત્યારે બધાને લગભગ ખબર પડી ગયા છે ને બધા ત્યાંની યુનિવર્સિટીમાં પણ ત્યાં પણ સલાહકારો હોય છે અને એ તમને છે ને કીએ બધું અને શીખાડે કે કઈ રીતે એની એપ્લિકેશન કરવી અને કઈ રીતે આવવાનું. તો એવું છે ભાંડાડાને કે તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો આવજો ભાંડાડા.